હા સાહેબ, ડોક્ટર 5:30 વાગે આવશે કા?
હા, ઘડી.
ધ્રુવભાઈને ઇંગ્લિશમાં 20 આવ્યા, 25માંથી 20 ને
હા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
કે 30?
આડી કાકા વાળા ઘેર જવાનું છે કા?
હા, હવે જમવા જવાનું છે, આજ અમારે શ્રાદ્ધ.
અડધી પાર્ટી આયા છે આ બધાય, ધ્રુવંશ ને જયેશભાઈ ને આયુષ.
હા.
ઓલા વખતે તો જાવું ને તો દુખતું હોય ને તો કેવું કે સારું છે મને તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં જ હોય ને? તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ અને જય મુરલીધર. તો આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી ને હવે સરલાને એની વાટ જોવાની છે ને આવી પગ્યા સરલાને 11 વાગી ગયા. ધ્રુવસ આવી ગયો ને જવાનું છે અત્યારે ગામમાં બાર મામાને ઘરે, હે ને?
ઓ.
જો ધ્રુવસભાઈ આવી ગયા. હે ધ્રુવસભાઈ, ભણી લીધા જ?
આવો.
ઓકે, ભણી લીધા?
એકમ કસેથી મસ્ત ગઈ.
शाबाश बेटा, बहुत बढ़िया।
Wow, very nice, very good, very good.
આ 20 મને ઇંગ્લિશમાં 20 આવ્યા.
Wow, very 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 good. તો ધ્રુવસભાઈને ઉધરસ આવી ગઈ ભાઈ. ધ્રુવસભાઈને ઇંગ્લિશમાં 20 આવ્યા, 25માંથી 20 ને કે 30માંથી?
હા, ઓલો યુગ મારાથી હોશિયાર છે ને, એને ખાલી 18 જ આવ્યા.
ઓહો, વાવ, તમે માઠેકડા કરો ડાન્સ, ડિંગ ચિક ડિંગ ચિક ડિંગ ચિક. તો આપણે જવાનું છે બાલમામાના ઘરે જમવા.
જવાનું છે ખાવા.
હા, હરાજ છે એટલે શું છે?
હરાજ.
હા, ને હું આ ટેકડા મેરા મેર છે.
આ મૂકવું પડે ને એક.
મૂકવું પડે.
હા ભાઈ.
તો હું હવે આમ હેઠો ઉતર નહીં, હેઠો ખાટલે ચડીને બદલાવાનો હોય કપડાં કંઈક. મારે ઉતાર લેવું પડ્યું પછી કહેતો નહીં.
આ ભાઈ નો આવ્યો. બંધ કરો.
તારી મમ્મી ત્યાં
એ આવે ગાડીમાં.
ગાડીમાં, તું હાલી લે.
હા.
વોટ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ભાઈ.
ચાલો તો આપણે સ્કૂલેથી આવી ગયા ને સ્કૂલેથી આવીને આવી ગયા છે મમ્મી વાળે ઘેર. કા મમ્મી?
હા હો.
બોલ દે હવે.
હા, જમવા જવાનું. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
આડી કાકા વાળે ઘેર જવાનું છે કા?
હા, હવે જમવા જવાનું છે, આજ અમારે શ્રાદ્ધ છે એટલે અમારે, હા, દાદાનું શ્રાદ્ધ છે એટલે અમારે જવાનું છે જમવા હવે.
હા, અમારા દાદાનું શ્રાદ્ધ છે એટલે જમવા જાવું તો હવે અહીં વાટ જોઈને ઊભા, ભાઈ ના વાઈ ગયો પછી જાય.
હા, એ વાટ જોઈને બેઠા, ભાઈ નાવા ગયો, આવે પછી બધા જાય.
હા
મહેન્દ્રને કીધું અહીં આવો, અહીંથી આપણે બધા જઈએ.
હા, તીજો બેઠા
હા, તમારે ઘેર મહેમાન આવી ગયા, પટામાં બેસી જાય.
દિવ્યા ને ધ્રુવન સાંઈ ધાંધ્યા કરે છે, માસી દીકરો. ઈ બે માસી
હું એક વખત આવી ગયો.
એ તો પેલા આવ્યો હતો, પાછો
દીકરાની તો મસ્તી ચાલુ જ હોય. ઈ બે માસી દીકરો ભેગા થાય એટલે એની મસ્તી ચાલુ થઈ જાય. હા
બાંધવાનું હોય, મસ્તી કરીએ.
હા, આ બે મામી દીકરાની નું ઓલું હોય મસ્તી.
મમ્મી મસ્તી બતાય.
જો તો આવા બધી ધાંધ્યા હાલે અમારે તો.
નવા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
લાઈક સબસ્ક્રાઇબ કરજો અમારા વિડિયાને દેશી ભાષામાં સબસ્ક્રાઇબ.
હે, હું કરવાનું છે મમ્મી? સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ હો, મારી મમ્મીની પાસે સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને ફટાફટ.
હા, અમને સબસ્ક્રાઇબ કરી દેજો. હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
નહીં
ये ભગવાન ક્યાં જુલુમ હે.
ભૂલતા અમારી દીદીના વિડિયાને સરપ્રાઈઝ કરવાનું, અમારી સિસ્ટરના વિડિયાને ભૂલતા નહીં.
હા હા,
સરલા ટીચરના વિડિયાને,
સરલા ટીચર સ્કૂલે તો ટીચર કર્યો, ઘરે ટીચર કરવી તમારે, હે?
સરલા ટીચરના વિડિયાને. હા, ટીચર તો ખરા ને અમારા બેન તમે. હા, અમારા ટીચર છે તમે.
ઈ વાત હશે.
A few moments later.
તો જો આપણે આવી ગયા એ કાકાના ઘરે ને અડધી પાર્ટી આયા છે આ બધાય, ધ્રુવંશ ને જયેશભાઈ ને આયુષ ને દર્શીલ ને અડધા નીચે છે, નીચે એટલા જ છે.
અડધી પાર્ટી નીચે છે.
એટલે આજ આમ તો બધી કઈ જયેશભાઈ આપણે બધા ભેગા થયા છે. હા હા, દાદાનું શ્રાદ્ધ છે એટલે કાકાના ઘરે બધી ભેગા થયા. તો જો અહીંયા નોકરી કરવાનો, બાપાના ગામમાં નોકરી કરવાનો એ જ ફાયદો. બીજા આવે કે ન આવે, આપણે બધી અહીંયા ભેગા થઈ જાય. દિવ્યા બેન આવે છે હવે ધીમે ધીમે અહીંયા કાકા જો આ બધા બેહી ગયા, ફોટા ને બધું જસ ટીવીમાં. જયા ઊભી થાળી લઈ દિયા ઉપર છે. બધી ભેગા છે દાદાના શ્રાદ્ધમાં ને કાકી આયા છે અંદર. જો આવે છે હવે કાકી પણ બારા. કાકી બધા જાય ભેગા છે તડબડાટી. હાલો તો હવે જમી લઈએ, જમીને પછી મળીએ આપણે.
આપણે ખાઈ પીને આવી ગયા મામાને ઘેરથી.
હા, ને હવે જાય દવાખાને.
દવાખાને જાઉં સરલાને કેટલા દિવસથી, આમ તો મહિના મહિના થઈ જાય, 4-5 મહિના હાથ મટતો જ નથી.
હાથ દુખે છે, વજન ઉપાડાતું નથી.
ને ક્યારનું કહેતા હતા કે જાવું જાવું જાવું, તો હવે બતાવી આવીએ એક વખત દવાખાને.
હા,
એટલે રિપોર્ટ આવી જાય એટલે પછી મનમાં એલું થઈ જાય ને થોડુંક દુખાવો બંધ થાય તો આને કંઈક વજન ઉપાડી કે વજન એ ઉપાડી કે નથી
अरे कहना क्या चाहते हो?
છે. તો બને રહેજો વિડીયોમાં, દવા લેતા આવીએ.
દવા લઈ આવીએ.
એટલે આપણે ઉના પહોંચી ગયા અને હોસ્પિટલ ગયા હતા, પણ 5:30 વાગ્યાનું કીધું. અને એક આપણા ફ્રેન્ડ અને સબસ્ક્રાઈબર અને યુટ્યુબર છે,
ભાઈને સપોર્ટ કરો ફૂલે ફૂલ છે ને, બહુ મસ્ત વ્લોગ બનાવે છે. હું પણ ઘણીવાર વ્લોગ જોઉં તો આમ બહુ અંદરથી પણ ખૂબ મસ્ત ફિલિંગ થાય છે ને.
પોતે પણ યુટ્યુબર છે એટલે એની
અને
હું પણ
ચેનલ આપણે કહી દઈશું,
પોતે પણ યુટ્યુબર છે અને આપણા ડિસ્ક્રિપ્શનમાં ભાઈ રાહુલભાઈની ચેનલ આવી જશે, અને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મેન્શન વિડીયોમાં જ કરી દઈશું.
આ ભાઈનો સબસ્ક્રાઈબર જ કહેવાય. પહેલાં તો મેં સબસ્ક્રાઈબ જ કરી હતી, પછી આપણને થોડુંક એ ભાઈ પાસેથી શીખવા મળ્યું કે કઈ રીતે યુટ્યુબ બનાવાય, કઈ રીતે એની ઘણું બધું ભાઈએ શીખવાડ્યું છે. તો ભાઈને ફોલો કરજો.
અને તુલસી શ્યામ અમારે મુલાકાત થઈ હતી હે ને સરલા?
હા હા, પહેલી મુલાકાત અમારે
અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે સાથે હવે તો ફ્રેન્ડ બની ગયા છે, હવે તો સાથે સાથે મળશું.
મળવા તમને જોવા મળશે જ અમારા વિડીયોમાં હવે એની ટાઈમ.
તો બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. હોસ્પિટલે પૂગી ગયા અને અત્યારે વારો એટલે વારો તો છે જ પહેલાં. આ સાહેબ ડૉક્ટર 5:30 વાગે આવશે કા?
હા, ઘડીક ફૂઈની ઘેર ગયા અને આમ કર્યું તેમ કર્યું, પણ કંઈ હજી મેળ આવ્યો નહીં. પણ હવે અહીં બેઠા રાહ જોઈને, ડૉક્ટર આવશે 5:30 વાગે ને ઓલરેડી 4:50 તો થઈ ગયો. બસ વારો આવે એટલે બતાવી દો અને પછી જાય ઘરે.
બને રહેજો વીડિયો.
વિડીયોમાં
ફાઇનલી તો ઘેર પહોંચી ગયા છે દવાખાનાથી ને દવાખાને દવા લીધી ને સરલાને કીધું હવે પાછું શનિવારે બતાવવા જવાનું કીધું અઠવાડિયા પછી. અને ઉનાથી પછી આગળ પૂગીને ઘરે જો આવ્યા હે ને. હાલો તો આપણે વાગવામાં 9:30 વાગી ગયા અને આપણે ખાઈ લીધું પી લીધું ને હવે અહીંયા આ ઘેર આવ્યા.
લાડવા બનાવવાના છે,
હું બનાવવાનું છે?
લાડવા.
વાત છે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
વાહ,
દવાખાનેથી આવી ગયા, 4-5 ગોળીઓ પીવાની આપી,
પી લીધી કાંઈ તો.
પી લીધી. એટલી બધી આ ગોળી પાવડર પકડાવી જ દીધા હો બાપા.
હા,
ઓલા વખતે તો જાવું ને તો દુખતું હોય ને તો કેવું કે સારું છે મને તો.
अरे कहना क्या चाहते हो?
ચાલો તો હવે બનાવી તો વિડીયોમાં ને આ સાથે જ હવે આપણે આ
ખાઈ પીને જલસા કરાય કા, ખાઈ પીને જલસા કરાય, વજનની ચિંતા ન કરાય. જવાનું તો આપણે બીજાના જ ખંભા ઉપર હોય કે આપણે હાલીને જવાના છે,
હા, સાચી વાત છે.
તો પછી ખાઈ પીને જલસા કરવા દેવાય કે.
તો હવે આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ અને નવા આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો સાથે.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।